Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા લોકસભા બેઠકના કોંગ્રેસી ઉમેદવાર તુષાર ચૌધરીનો માલપુર તાલુકામાં પ્રવાસ. ભાજપા ઉમેદવારને લઈને આંતરિક વિવાદ અને સંનિષ્ઠ કાર્યકરોની આયાતી ઉમેદવાર સામેનો બળવો ખાળવામાં મોવડી મંડળથી લઈ સ્થાનિક સંગઠનના પદાધિકારીઓ ફાંફા મારી રહ્યા છે. સાબરકાંઠા લોકસભા બેઠકના ઉમેદવાર તુષાર ચૌધરીનો બંને જિલ્લાના કોંગ્રેસીઓ દ્વારા પ્રચાર પ્રસાર તેજ કરવામાં લાગી ગયા છે, ત્યારે લોકસભા બેઠક કોંગ્રેસના ઉમેદવાર માલપુર તાલુકાના પ્રવાસે આવતા જલારામ બાપા તથા શનિદેવ મહારાજના દર્શન કર્યા. માલપુરના મોરડુંગરીના જલારામ મંદિરે બેઠક યોજાઈ, જેમાં પૂર્વ ધારાસભ્ય જશુભાઈ પટેલ, કોંગ્રેસ જિલ્લા તાલુકા પ્રમુખ તથા કોંગ્રેસના સભ્યો બેઠકમાં હાજર રહ્યા. લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર સોળ તારીખે ફોર્મ ભરવાના હોય ત્યારે જશુભાઈ પટેલ દ્વારા કોંગ્રેસી કાર્યકરોને મોટી સંખ્યામાં જોડાવા માટેની અપીલ કરાઈ. કોંગ્રેસના બૂથ સુધી કામ કરનારા કાર્યકરો સાથે સભા સ્થળે આવેલા કોંગ્રેસી ઉમેદવાર લોકસભા બેઠક જીતવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો.
સાબરકાંઠા લોકસભાના ઉમેદવાર તરીકે પહેલી તારીખથી સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના તમામ તાલુકાઓમાં કોંગ્રેસ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવેલ હતું. એના ભાગરૂપે ગઈકાલે મેઘરજ અને ભિલોડા ખાતે મિટિંગો કરી હતી અને આજે સવારે માલપુર ખાતે અને બપોર પછી બાયડ ખાતે પણ મિટિંગનું આયોજન કરવામાં આવેલ છે. અને આજે મેઘરજ ખાતે મોટી સંખ્યામાં આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા છે અને એમણે જીતની હૈયા દરપત પણ આપી છે અને આ તાલુકામાંથી પણ કોંગ્રેસ પક્ષના ઉમેદવારને સારામાં સારી લીડ મળે એવી ખાતરી પણ એ લોકોએ આપી છે. અને આ વખતે આ લોકસભાની બેઠક કોંગ્રેસ પક્ષ સો ટકા જીતશે એવો આશાવાદ ઊભો થયો છે, કારણ કે લગભગ અત્યાર સુધીમાં મારા સોળમાંથી આ તેરમા તાલુકાનો પ્રવાસ છે, માત્ર ત્રણ તાલુકા બાકી છે, પણ તેરે તેર તાલુકામાં આ જ પ્રકારનું પ્રતિસાદ ઉમેદવાર તરીકે મને મળ્યો છે, જેનાથી મને પણ આત્મવિશ્વાસ પ્રબળ થયો છે કે આ વખતે સો ટકા આપણે જીતીશું.